હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં ધોરણ 6 વિષય ગણિત, જેમાં પ્રકરણ 1 સંખ્યા પરિચય વિશે ભણીશું, જેમાં અમુક ટોપિક આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. આ વિડીયોમાં આપણે બરોબર એક નવો ટોપિક ભણવાના છીએ. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આગળનો ટોપિક ત્રીજો, આપેલ શરતને આધારે 4 અંકો વડે 4 અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવો. આપણને અહીંયા કેટલીક શરતો આપેલી છે, એ શરતોના આધારે આપણે 4 અંકની મોટામાં મોટી સંખ્યા અને 4 અંકની નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો આપણે જોઈશું. પહેલી શરત, અંક 7 0 એ દરેક વખતે એકમના સ્થાને જોવા મળે. અંક 7 જે રહ્યો એ આપણને દરેક વખતે કયા સ્થાને જોવા મળે? એકમના સ્થાને જોવા મળે. એવી આપણે મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવવાની. 7 કઈ જગ્યાએ મૂકવાના? એકમના સ્થાને. તો 7 ક્યાં મૂકશું? એકમના સ્થાને. એકમનું સ્થાન એટલે કે પહેલું અહીંથી. હવે મોટી કીધી એટલે સૌથી પહેલા કયો આંકડો લખશું? 9, પછી 8, એના પછી 7 લેવાય નહીં, કારણ કે 7 તો આપણે એકમના સ્થાને લઈ ચૂક્યા. આગળ તો પછી શું લઈશું? 6. તો એકમના સ્થાને 7 હોય તેવી મોટા મોટી સંખ્યા 9867. તેવી જ રીતે એકમના સ્થાને 7 હોય તેવી સૌથી નાની સંખ્યા બનાવીશું. તો સૌથી નાનો અંક તો 0 થાય, તો પહેલા 0 લેવાય નહીં. તો પહેલા કયો અંક લેશું? 1. કયો લેશું? 1. ત્યારબાદ 0, એના પછી 2 અને એકમમાં 7. તો એકમમાં 7 હોય તેવી નાનામાં નાની સંખ્યા 1027. કઈ બનશે? 1027. આગળની શરત જોઈએ આપણે બી, અંક 4 દરેક વખતે દશકના સ્થાને. કયા સ્થાને હોય? દશકના સ્થાને. તો તેવી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. દશકનું સ્થાન એટલે કયું સ્થાન? તો પહેલું જો હોય એકમ, બીજું દશક, ત્રીજું 100, ચોથું 1000, એના પછી 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, એ જ આપણે ગોઠવી શકીએ. તો 4ને આપણે મૂકીશું દશકના સ્થાને. તો 4 ક્યાં મૂકી દેશું? દશકના સ્થાને મૂકી દીધા બંનેમાં. હવે સૌથી મોટી સંખ્યા બનાવીશું. સૌથી મોટી સંખ્યા બનાવવા માટે કયો અંક લઈશું? 9, ત્યારબાદ 8, દશકમાં 4 લીધા, ત્યારબાદ એકમમાં કેટલા લખીશું? 7. તો દશકમાં 4 હોય તેવી સૌથી મોટામાં મોટી સંખ્યા 9847. તેવી જ રીતે આપણે સૌથી નાની સંખ્યા બનાવીએ તો નાનો અંક પહેલા લઈશું 1, ત્યારબાદ 0, દશકમાં 4 આપેલા, પછી આવશે એકમમાં 2. તો 4 અંકની સૌથી નાની સંખ્યા બનશે કે જેમાં દશકના સ્થાને 4 હોય તેવી 1042. કઈ બનશે? 1042. સી એટલે કે ત્રીજી શરત, અંક 9 દરેક વખતે 100ના સ્થાને. કયા સ્થાને? 100ના. તો એકમ દશક 100. 100ના સ્થાને આપણે શું મૂકીશું? 9. કેટલા મૂકીશું? 9. અહીંયા પણ આપણે નીચે પણ કેટલા મૂકી દઈશું? 100ના સ્થાને 9. હવે સૌથી મોટી સંખ્યા બનાવીશું. સૌથી મોટી સંખ્યા બનાવવા માટે સૌથી મોટો અંક જોઈએ. સૌથી મોટો અંક કયો? 9. એ તો આપણે લઈ ચૂક્યા છીએ દશક 100ના સ્થાને. તો આપણે હજારના સ્થાનમાં શું મૂકશું? પહેલા 8. અહીંયા આગળ 9 લઈ ચૂક્યા, હવે આવશે 7 અને એકમમાં 6. તો 100ના સ્થાને 9 હોય તેવી સૌથી મોટી સંખ્યા બનશે 8976. તેવી જ રીતે સૌથી નાની સંખ્યા બનાવીએ જેમાં 100ના સ્થાને 9 હોય તો સૌથી નાનો અંક પહેલા લઈશું 1, અહીં 9 લીધા તો લઈશું 0, ત્યારબાદ 2. તો 100ના સ્થાને 9 હોય તેવી સૌથી નાની સંખ્યા બનશે 1902. જોઈએ આપણે આગળની ડી એટલે કે ચોથી શરત, અંક 1 દરેક વખતે હજારના સ્થાને. અંક 1 આપણે ક્યાં મૂકવાનો? હજારના સ્થાને. એવી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની. કેટલા અંકની? 4 અંકની. અંક 1 ને આપણે ક્યાં મૂકશું? હજારના સ્થાને. તો હજારનું સ્થાન કયું બનશે? એકમ દશક 100 હજાર. એકમ દશક 100 અને હજાર. તો હજારના સ્થાને આપણે કયો અંક મૂકશું? 1. બંનેમાં મૂકી દીધો. હવે સૌથી મોટી સંખ્યા બનાવો. સૌથી મોટી સંખ્યા બનાવવા માટે કયો અંક લેશું? પહેલા સૌથી મોટું. હજારના સ્થાનમાં તો મૂકી દીધા. હવે એના પછી 100માં 9, 8 અને 7. તો હજારના સ્થાને 1 હોય તેવી સૌથી મોટી સંખ્યા 4 અંકની 1987 બનશે. તે રીતે હવે આપણે સૌથી નાની સંખ્યા બનાવીએ. હજારના સ્થાને 1 મૂક્યા. સૌથી મોટી સંખ્યા બનાવવા માટે આપણે સૌથી નાની સંખ્યા બનાવવા માટે આપણે સૌથી નાનો અંક જોઈશે. 1 તો મૂકી દીધો. હવે એના પછી મૂકશું 0, ત્યારબાદ 2 અને એકમમાં 3. એટલે કે 1000ના સ્થાને હોય તેવી સૌથી નાની ચાર અંકની સંખ્યા 1023 બનશે. તો આ રીતે આપણે ચાર શરતો જોઈ. હવે આગળનું 4 નંબર, અંક 2 અને 3 લો. 2 અને 3 એ બંને લેવાના. તેની મદદથી ચાર અંકની સંખ્યા બનાવો. કેટલા અંકની બનાવવાની? ચાર અંકની સંખ્યા બનાવો કે જેમાં બંને અંકો સરખી વાર આવે. બંને અંકો કેટલી વાર? સરખી વાર. જો બે બે વખત લઈએ તો ત્રણ પણ કેટલી વખત લેવાના? બે વખત. એ રીતે કઈ સંખ્યા મોટી છે? કઈ સંખ્યા મોટી છે? કેટલા અંકની બનાવવાની? ચાર. હવે મોટી સંખ્યા બનાવવા માટે શું કરશું આપણે? મોટો અંક લઈશું. મોટો અંક જેટલી વખત લેશું એટલી વખત નાનો અંક લેવાનો. તો ચાર અંકની બનાવો તો ચાર ચાર અંક લખશું. પહેલા મોટો અંક ત્રણ, તો ત્રણ કેટલી વખત લખીશું? બે વખત. એવી રીતે બે પણ કેટલી વખત લખીશું? બે વખત. તો થઈ ગયા સરખી વખત અને ચાર અંક બી થઈ ગયા. તો સૌથી મોટી સંખ્યા કઈ બની? બે અને ત્રણ ને લીધા તો ચાર અંકની 3322. કઈ બની? 3322. આગળ જોઈએ કઈ સંખ્યા નાની છે. હવે નાની સંખ્યા બનાવવા માટે શું કરીશું? તો નાનો અંક બે વખત લઈશું. નાનો અંક કયો છે? બે. તો બે બે વખત લીધા. તો ત્રણ પણ કેટલી વખત લેવાના? બે વખત. ઓકે, આ રીતે. આગળ જોઈએ. હવે તમે જુદી જુદી કેટલી સંખ્યા બનાવી શકો છો? આપણે બે અને ત્રણ લઈ અને જુદી જુદી કેટલી સંખ્યા બનાવી શકીએ છીએ? તો આપણે બે સંખ્યા તો બનાવી. કઈ કઈ? એક 3322, બીજી કઈ બનાવી? 2233. બીજી બનાવીએ તો 3 2 3 2 આમ લઈ શકાય, એટલે 3232. બીજી બનાવીએ તો 2 3 2 3, 2323. આ રીતે આપણે ચાર સંખ્યા બનાવી શકાય. કોનો ઉપયોગ કરી? બે અને ત્રણ નો ઉપયોગ કરી. બરોબર? ચાર અંકની કેટલી સંખ્યા બની? 1, 2, 3 ને 4. સૌથી મોટી બનાવી, સૌથી નાની બનાવી, સરખી વાર લેવાના કીધા એટલે બે બે વાર બંનેને લીધા. આ રીતે આપણે આ.